સુરતમાં કાયદો અને વ્યવસ્થા જળવા રહે તે માટે વધુ બે પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે પાંડેસરા પોલીસ મથક હેઠળ નાગસેન નગરમાં પોલીસ ચોકી અને ગુજરાત હાઉસિંગ બોર્ડ પોલીસ ચોકીનું લોકાર્પણ કરાયું છે સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુરતમાં નવી બે પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે સુરતના પાંડેસરા પોલીસ મથક હેઠળના બે પોલીસ ચોકીનું લોકાર્પણ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે કરવામાં આવ્યું છે પાંડેસરા નાગસેન નગર અને ગુજરાત હાઉસિંગ પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે સ્થાનિક ધારાસભ્ય અને નગરસેવકો અને સ્થાનિકો આ લોકાર્પ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા આ બે ચોકીઓનું લોકાર્પણ થતા કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પોલીસને સરળતા રહેશે આ સાથે આઠ લાખ જેટલા લોકોને આ પોલીસ ચોકીનો લાભ મળશે જે પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે વિસ્તાર જેના અમારા માન્ય શ્રી મનુભાઈ પટેલ સાહેબ ઉધનાના એમએલએ સાહેબના બી ઘણા દિવસોથી એક પ્રજાના એક ડિમાન્ડના ધ્યાનમાં રાખીને અને ખરેખર જો આ વિસ્તારમાં ચોકીને પોલીસને ચોકીને બહુ જ જરૂરિયાત હતી એના આપણા પાંડેસરા પોલીસ અને શ્રી અને આખા જો અમારા શ્રીઓ એના સહયોગથી જો આજે નાગસેન નગર જે એકદમ પૂરા ગીચ વિસ્તારવાળા જો લગભગ દેઢ લાખના વસ્તી ત્યાં રહે છે જો અમારા પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ જો એરિયા છે એના બધા વર્કર્સ વધારે છે જો મહારાષ્ટ્ર ઓડિશા યુપી બિહાર તમામ પ્રકારના જો લોકો ત્યાં રહેતા હોય છે તો એના ધ્યાનમાં રાખી અને ત્યાં વિસ્તારને રજૂઆતને ધ્યાનમાં રાખી નાગસેનગરના આજે ચોકીના ઇનોગ્રેશન કરીને પબ્લિકના લોકાર્પણ કરવામાં આવેલા અને સાથોસાથ જો ગુજરાત હાઉસિંગ બોર્ડ આ વિસ્તાર આપણા છે ત્યાંને બી ચોકીને જો જ્યાં બધા અમે લોકો છીએ આ બે એવા વિસ્તારો હતા જે ઘણા દિવસોથી આ ડિમાન્ડ હતી તો એના ધારાસભ્યશ્રીના જો રજૂઆત હતી એના ધ્યાનમાં રાખીને જો આ બંને ચોકીઓનું આજે જોઈએ લોકાર્પણ કરવામાં આવેલા છે અને આ વિસ્તાર આપણા એવા વિસ્તાર છે કે જો પાંડેસરા પોલીસ છે લગભગ આઠ સાડે આઠ લાખ બસ્તી લાખને બસ્તી ધરાવતો વિસ્તાર છે અને આ એટલા વિસ્તાર છે ઝડપથી જો અહીંયા જો મલ્ટી લેંગ્વેજ અલગ અલગ ભાષા બોલવાળા લોકો આપણા રહે છે અલગ અલગ આપણા જો સાંસ્કૃતિક જો ધરોહરો સાથેના લોકો રહે છે તો કોઈ તકલીફ આપસમાં નહીં પડે બધા લોકો સારી રીતે રહે અને પોલીસને મદદ બધાને મળતી રહે નાના મોટા કોઈના મનમુટાવ નહીં થાય એના માટે આ જો બંને ચોકીઓ જો કાર્યરત કરવામાં આવી છે અને આ ખૂબ પબ્લિકના હિતોને ધ્યાનમાં રાખીને કામગીરી કરશે એના અધિકારીઓને બી સૂચના આપવામાં આવી છે અને હું ફરીથી જોયા ધારાસભ્યશ્રીના અને આપણા કાર્પેટરશ્રીઓનો ખૂબ આભાર માનું છું જો આ જગ્યા આપણે એને ગોતી અને ચોકી બનાવવામાં આપણે ખૂબ મદદ કરી છે અને આ જો ચોકી જ્યાં અમે બેઠા છીએ એના માટે હું કમલભાઈના જોડેસર જીઆઈડીસીના જો આપણા ચેરમેન છે જેના મદદથી જો ફાઇનાન્શિયલ મદદ આપણા જીઆઈડીસીને મળી છે એના માટે બી કમલભાઈ તુલસીયાના આભાર માનું છું અને ફરીથી ધારાસભ્ય ખૂબ ખૂબ આભાર માનીને આપણા અમારા અધિકારીઓ પ્રજાને ખૂબ સેવા કરે એવા આશયથી જો બધાનો આભાર માની છે થેન્ક યુ જય હિન્દ જય ભારત જય જય ગણેશ બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત